માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જોઈએ મેં કે એવો હંદેથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જો મારા મમ્મીએ વાવણી લઈને શું કરો માં?
આ ધાણામાં ખાતર નાખું.
તે તો જો આપણે કેનાલ આવી ગઈ છે આજે કામાં.
હા, કેનાલ આવી જાય તો આપણે ખાતર નાખી દઈએ ને.
હમ તો ખાતર નાખી છી હું ને મારા મમ્મી. તો આગળ આપણે મુનાભાઈનું પાણી વળાવીએ, પછી આપણે વાળવાનું છે.
હા
તો કેનાલનું પાણી વાળવાનું છે. તો જો પહેલાં આટલું વાળવાનું છે, પછી નાની ધોરીઓ બદલશે, પછી આમાં ચડશે, પછી પાછો ધોરીઓ બદલશે, પાછું આમાં ચડશે. તો બધું પાઈ દેવાનું છે કામાં.
હા,
તો
બે ત્રણ દી બધું પાઈ દેવાનું.
હમ બે ત્રણ દીમાં કેનાલ જ્યાં સુધી રહે ત્યાં સુધી બધું પાઈ દેવાનું કામ.
હા, પછી ભાત ભરી લેવાનું.
હમ તો જો આપણે વાવણીઓ લઈને બધી તૈયારી કરીને તમે જોયું છે, બાંધેલું છે એટલે તો વાવણીઓ છે ને આ એક ખાતર છે. જો તો ખાતર નાખી છે એમાં મમ્મી જો કેમ નાખે, એવી રીતે નાખવાનું. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીએ પછી. તો ફેમિલી જો અત્યારે વાગી ગયા છે સાડા બાર ને મારા મમ્મી નાખે ખાતર ધાણામાં કામાં.
હા, હાલો ખાતર નાખવા નખાઈ જાય.
જો કેમ નાખે, તો જો કેમ નાખે, વૈસલા વૈસલામાં વૈસે હાલવાનું ને બે બાજુનું વેરતું જવાનું કામાં.
હા.
તો ફેમિલી જો આટલું નખાઈ ગયેલું છે ને આટલું બાકી છે હજી નાખવાનું. તો હજી આપણે કેનાલનું પાણી તો હજી મુનાભાઈ વાળે છે, એ એને વળાઈ જાય એટલે પછી આપણે વાળવાનું છે. સાડા બાર વાગી જશે, તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી જશે પોણા એક ને જો આપણે પાણી આવી ગયું છે કેનાલનું, તો મુનાભાઈને વળાઈ ગયું છે. તો જો પાણી આવી ગયું છે ધોરીમાં પણ. તો હવે આ વાળવાનું છે કાં આપણે આ ધાણામાં. તો પછી મળીએ હાલો હવે. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે પોણા પાંચ ને આપણે પાણી વાળી છીએ ને સવારના પાંચ ઓલી કરીને ઘોડે આપણે હેલિકોપ્ટર અહીંથી આમ જઈને આમ જાય છે. તો અવાજ તો આવે છે, આગળ આવશે આ પાછું. તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. ઘડી ઘડીકમાં કહું છું વ્લોગમાં છેલ્લા સુધી બની રહેવાનું, કારણ કે તમે વ્લોગમાં છેલ્લા સુધી બની રહે તો વિડીયો જોવાની મજા આવશે. તો જો તમને અવાજ તો હવે આવતો જ હેલિકોપ્ટરનો, તો માથે કંઈક ઉડે છે, જો આયલું આવે છે, કેમ કે એ શોખું બધી કોને ખબર ક્યાં જાય છે, પણ ઘડી કામ જાય ને ઘડી કામ જાય, અડધી કલાક અડધી કલાક પછી પછી આવે છે પાછા ઘડી ઘડીકમાં. આજ તો એક જ આવે છે, જો હા મેં દૂર છે બહુ, બતાવે નહીં કેમેરામાં તો નહીં આવે પણ બતાય છે આયલી. તો હાલો હું પાછલો કેમેરો કરીને તમને બતાવું. તો ફેમિલી જો હેલિકોપ્ટર આપણે માથે લઈ જાય છે.
ફેમિલી ઘડી ઘડીકમાં હાલી આમ જઈને આમ જઈ, તો આપણે પાણી જોવા ગયા હતા ને હેલિકોપ્ટર પાછું નીકળતું, મને વિચાર્યો કે લાઈને પાછો ઉતાર લો એનું. તો આમ તો કેમેરામાં આવી જાય છે, આમ ઝૂમ કરીએ એટલે ચોખ્ખું બતાય. તો હાલો પછી મળીએ હવે. ફેમિલી પાછું નીકળ્યું છે હેલિકોપ્ટર આપણે જો. તો ઘડી ઘડીકમાં નીકળે છે ફેમિલી. તો હાલો પછી મળીએ.
જો મિત્રો, બધા ડુંગળી સોંપે છે. ગીતા ફી છે કા ગીતા ફી?
હમ ડુંગળી સફા કર ગઠવાડિયા છે તે સુદો પાડું પૂરો.
હમ આગળ બંને રહેજો મિત્રો. જો મિત્રો, આ બધા ડુંગળી સોંપે છે. આ ફૂઈ છે, ગીતા ફૂઈ છે, મામા છે. આગળ બન્યા રહેજો. જો મિત્રો, આપણે આવ્યા છે ડુંગળી સોંપવા ને જો મિત્રો, આ કેનાલ છે અને અમે મશીન છે ને આ બધા અમે ડુંગળી સોંપે છે મિત્રો. આગળ બન્યા રહેજો. જો મિત્રો, અમે મુલેથી વી આવ્યા છે ને હવે મારા મમ્મીને ખાતર નખાવીએ કાબા. હવે એટલું જ રહ્યું ને. હાલો મિત્રો, હવે અમે ખાતર નખાવીએ એટલે વહેલા નખાઈ જાય, એટલે વહેલા ઘરે વ્યા જાય મિત્રો. આગળ બન્યા રહેજો. હવે મિત્રો, મારી મમ્મી ખાતર નાખે છે કા મમ્મી?
હા,
આગળ બન્યા રહેજો મિત્રો. ત્રણ ઠેલી ખાતર નાખી દીધું છે કાબા,
આ ત્રણ ઠેલી ને એક ઠેલી કાલ, ચાર ઠેલી.
એટલું બધું થઈ ગયું.
તો.
આગળ બન્યા રહેજો. અત્યારે વાગી જશે સાડા પાંચ ને હવે જાય છે મુલેથી ઘરે મિત્રો. આમ જો મિત્રો, બધા હાલા જાય છે ને બાજુમાં ઘઉં છે, કેનાલ છે. આગળ બન્યા રહેજો.
ફેમિલી અત્યારે વાગી જશે હાથને, આપણે જો ગામમાં ઘરે જઈએ છીએ તો બે કિલોમીટર દૂર છે આપણું ઘર. તો પોણા છે આપણે નીકળ્યા હતા. બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળી.